નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? તો આજની રેસીપી આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ અને સુપર છે. તો રસપુરીની રેસીપી છે. તો પહેલાં પહેલાં બટેટા લઈ લીધા, ફર્સ્ટ ક્લાસ કાપી ફટાકથી એની છાલ બહાર પાડી અને એકદમ મસ્તથી સાફ સુથરા કાપી અને ફર્સ્ટ ક્લાસથી પછી ધોઈ નાખીએ. પહેલાં એના નાના નાના ટુકડા કરી લઈએ અને નાના નાના ટુકડા કરી લીધા પછી એને ધોવાનું સ્ટાર્ટ કરી નાખીએ. તો આરતી એને ધોએ છે બધા બટેટાને પકડી પકડીને હમાયથી ધોઈ નાખીએ અને પછી કરવાનું છે આપણે એનું શાક. તો સાથે સાથે ટમેટા પણ નાખી દઈએ એમાં. તો મસ્તથી સુધારી નાખીએ ટમેટા ને આવી રીતે ફર્સ્ટ ક્લાસથી નાના નાના ટુકડા કરી અને નાખવાના છે આપણે ટમેટા.
એનો પણ વીડિયો. બટેટા, ટમેટા.
તો ટમેટા નાખી દઈએ શાકમાં ફર્સ્ટ ક્લાસ. બટેટા, ટમેટા, મરચાં અને જે જે મસાલો અને તીખું મરચું આપણે નાખીએ, થોડુંક મજા આવશે. વધારે તીખું નહીં નાખવાનું અને વધારે તીખું થાય તો પછી ખાવામાં પછી મજા ન આવે. તો એ પ્રમાણે મીઠું, મરચું, ધાણા જીરું બધું નાખીને ફર્સ્ટ ક્લાસ પછી એને મિક્સ કરી દઈએ. આવી જ રીતે મિક્સ કરી દઈએ એટલે આપણે મજા આવે અને જોવામાં જો કેવું લાગે છે, એકદમ લિજ્જતદાર મજેદાર બટેટાનું શાક. આપણે એમ કહીએ ને બટેટા ફર્સ્ટ ક્લાસ બન્યા છે. અને આપણે એક સૂકી ભાજી બનાવવાની છે એના પછી. તો હવે સૂકી ભાજીની તૈયારી કરી દીધી છે. ગેસ ઉપર બટેટા માટે જે શાક બનાવે સાઈડમાં છે કુકર, એમાં છે. અને આ છે સૂકી ભાજી, એ પણ ફર્સ્ટ ક્લાસ બની ગઈ છે. મસ્તથી મસાલો બસાલો નાખી દઈએ એમાં અને ધાણા, લીલા ધાણા નાખીએ ને કરી પત્તા અને ધાણા અને બધું ફર્સ્ટ ક્લાસ નાખી દઈએ એટલે સ્વાદ પણ બહુ મસ્ત આવે. અને આવી રીતે એને મિક્સ કરી નાખીએ. મિક્સ કર્યા પછી આપણે એમ લાગે છે કે હવે મિતાંશભાઈનું જમવાનું તો બાકી છે બનાવવાનું, તો હવે શું કરવાનું, મિતાંશભાઈને શું જમાડવાનું છે આજે? તો એના મમ્મીએ નક્કી કર્યું છે તો આજે એના માટે ખીર બનાવવાની છે. એટલે ફર્સ્ટ ક્લાસ દૂધની ખીર બનાવી નાખીએ. તો કાજુ, પિસ્તા, બદામ નાખીને ફર્સ્ટ ક્લાસ ખીર બનાવવાની છે. તો આ કાજુ અને બદામ અને પિસ્તા અને એ બધું કાપી ફર્સ્ટ ક્લાસથી ઝીણું ઝીણું અને પછી એના માટે બનાવીએ છીએ આપણે ગરમા ગરમ દૂધ અને દૂધમાં પછી ખીર જેવું બનાવી નાખીએ. તો મિતાનભાઈને પણ મજા આવી જાય જમવાની, સાથે સાથે આપણે પણ રસપુરી છે. તો આ કાજુ, પિસ્તા, બદામ એમાં નાખી દઈએ એટલે ફર્સ્ટ ક્લાસ એડ કરીને પછી આપણે એમાં ગરમ થવા દઈએ દૂધને, એટલે મસ્ત ઘાટું થઈ જાય. અને પછી એને થોડુંક ગળ્યું કરવું જોઈએ તો એમાં થોડીક આપણે સાકર એટલે કે ખાંડ ઉમેરીશું. તો થોડી થોડી એમાં બે ચમચી ખાંડ નાખી દઈએ તો ફર્સ્ટ ક્લાસ બની જાય અને મજા આવી જાય મિતાનભાઈને પીવાની. અને આ શું છે? ઓકે, આ બદામ શેક પાવડર. તો આ બદામ શેક પાવડરથી શું થાય?
ઓકે, તો સ્વાદ બહુ સરસ આવે એમાં એમ, એટલે નાના છોકરાને પીવા માટે પણ મજા આવી જાય અને ફર્સ્ટ ક્લાસ લાગે પીવા માટે. અને અચ્છા, એવી રીતે આપણે હવે તો હવે પૂરી બનાવવાની તૈયારી કરીએ. તો ચાલો, પૂરીનો લોટ બંધાઈ રહ્યો છે અને કોણ બાંધે છે આ? ઓહો ઓ, આ તો અમારા મેડમ છે. તો મેડમ બાંધે છે પૂરીનો લોટ અને એને ફર્સ્ટ ક્લાસ બાંધવો પડે છે, કેમ કે પછી વધારે મસ્ત બાંધ્યો હોય તો જ પૂરીઓ મસ્ત બને. અને પછી એને આવી રીતે પૂરીઓના નાના નાના પૂરી બનાવવા માટે આપણે ગોરિંડા કહીએ ને, ગોરિંડા, તો તોડી તોડીને અલગથી આપણે ગોરિંડા માટે અલગથી કાઢી લઈએ. હવે આવી રીતે ગોરિંડા થઈ જાય તો પછી એને ગોળ ગોળ તો કરવા પડશે ને ભાઈ પૂરી બનાવવા માટે. તો એ આપણા પાસે મશીન છે પૂરી બનાવવાનું, તો એ મશીનથી આપણે એને પૂરી બનાવવાની છે. તો આપણે પૂરી બનાવવાની પણ તૈયાર થઈ ગઈ છે. જોઈ લઈએ સૂકું શાક ક્યાં સુધી બન્યું છે. તો એમાં જરાક મસાલો નાખવાનો બાકી રહી ગયો હતો, તો મસાલો પણ નાખી દઈએ પાછો એમાં ઉપરથી. અને હવે જો કેટલું મસ્ત થઈ ગયું છે સૂકું શાક. તો એક આપણું રસાવાળું શાક છે બટેટા ટમાટાનું, અને બીજું છે સૂકું, અને પૂરી સાથે રસ પણ છે. તો હવે આપણે પૂરી બનાવવાની તૈયારી કરીએ છીએ. તો આ તેલની થેલી છે સન્ડે, ઓકે. તો આને કટિંગ કરી એક બાજુથી અને પછી આપણે નાખીએ છીએ બકડિયામાં. તો બકડિયામાં તેલ નાખી દઈએ અને શરૂઆત કરી દઈએ પૂરીની.
પૂરી તળવા માટે તેલ કાઢી લીધું છે એક બકડિયામાં.
ચાલો,
તો આજે આપણે રેસીપીમાં છે રસ અને પૂરી. તો તેલ ગરમ થાય છે ત્યાં સુધી પૂરી બતાવું. તો પૂરીનો લોટ બંધાઈ ગયો છે, પૂરીના ગોરિંડા પણ થઈ ગયા છે અને પૂરી બનવાની શરૂઆત પણ કરી દીધી છે.
ગણપતિ બાપ્પા.
તો આજે આપણા ઘરે છે રસ અને પૂરી. તો આ પૂરી બની રહી છે. અહીંયા પૂરી બનાવવાનું મશીન છે આપણા પાસે અને પૂરી બનાવી રહ્યા છે મિતાંશના મમ્મા. હાય કરો.
હાય, આવો જમવા, રસ પુરી
અચ્છા, રસપુરી જમવા બોલાવે છે ભાઈ બધાય મિત્રો, આવી જાઓ. તો આજે રેસીપીમાં આપણે છે રસપુરી, ગરમા ગરમ પૂરી અને ઠંડો ઠંડો રસ.
ગરમા ગરમ.
તો બધા મિત્રોને આમંત્રણ છે, આમંત્રણ સાથે નિમંત્રણ. તો રસપુરી બની રહી છે આપણી ત્યાં. તો હાલો આગળ બતાવું પછી કેવી રીતે તળે છે તો પૂરી. તો હવે આપણે પૂરી તળવાનું ચાલુ થઈ ગયું છે. તો આવી રીતે બકડિયામાં પૂરી નાખે છે અને તળાય છે, મસ્ત પૂરી ફૂગે છે. આવી જ રીતે પૂરી તળવાનું કામ ચાલુ છે અને અહીંયા પૂરી બનાવવાનું કામ ચાલુ છે. તો અહીંયા મિતાંશભાઈ પણ બનાવવા લાગે છે. તો મિતાંશભાઈ મદદ કરે છે, તો મમ્માને મદદ કરે છે મિતાંશભાઈ પૂરી બનાવવામાં.
ગરમ મીઠું અહીંયા અહીંયા આ
આ મશીનથી મિતાનભાઈ બનાવે છે પૂરી.
એ દબાવ.
જો, દબાવો. વેરી Very good.
જોરથી જોરથી. ખોલો. યે વાવ, મિતુએ બનાવી.
જો તો મિતાનભાઈ, ઓ વાવ, વેરી ગુડ, સરસ. તો મિતાનભાઈને પણ આવડી ગઈ છે પૂરી બનાવતા.
દબાવો.
ને અહીંયા પૂરી બનાવવાનું કામ ચાલુ છે આપણે આપણા રસોડામાં.
નો, ઓકે, સોરી.
અહીંયા એટલી બની ગઈ છે અને બનાવવાની એટલી બાકી છે. અને મિતાનભાઈ અને એના મમ્મા બંને પૂરી બનાવે છે ધબધબાટી ને બહાટી.
પૂરી,
તો આજે આપણી ઘરે છે રસપુરીનો પ્રોગ્રામ.
રસ પૂરી.
ને અહીંયા પણ અમારે મેહુલના મમ્મી, એટલે કે અમારા મેડમ પૂરી તળે છે.
એ એ એ એ
તો
વેટ વેટ વેટ,
આપણી રેસીપી આજે છે રસપુરીનો, એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ. હવે ગરમીની સિઝન આવી ગઈ છે અને રસ તો અમારે રેડીમેડ અહીંયા મળે છે, એટલે અમે રેડીમેડ જ રસ લાવીએ છીએ.
કોને લાગી છે?
તો તાજો રસ તો હજી સુધી અમારે નસીબમાં નથી આવ્યો. હજી સુધી કેરીઓ કે ને કે અમારા નસીબમાં હજી સુધી નથી.
જો દાદી પૂરી તળે છે એટલે લઈ ગયા. ચલ ફટાફટ, હવે દાદીને ફટાફટ કરવાનું છે.
મળે છે પણ હવે ખબર નથી, લેવી પડે ત્યારે ખબર પડે. તો હવે લેશું ત્યારે બતાવશું. પણ અત્યારે તો આપણે રેડીમેડ રસ લાવ્યા છે ઠંડો ઠંડો, એ પણ તમને બતાવું કઈ કંપનીનો છે.
ઈશા પૂરી આગળ કરી.
અત્યારે પૂરી બનવાનું કામ ચાલુ છે રસોડામાં. મિતાંશભાઈ પૂરી બનાવી રહ્યા છે અહીંયા, મિતાનભાઈ અને એના મમ્મા.
તું નહીં, મમ્મા લે છે. તું ખાલી દબાવ, આમ પ્રેસ કર ખાલી. અહીંયા
હાલો મિત્રો, તો હવે જ્યારે રસ કાઢીને આપણે જમવા બેસીએ ત્યારે તમને બતાવું આગળ.
તું રેવા દે પણ વાટકામાં આપે આયા બધાને ખાવાનું છે ને, વાટકામાં લેવાનું જ.
જમવાનું આવી ગયું છે, બધું પીરસવા માંડ્યા છે રસપુરીને.
આમ
અમારે મિતાંશભાઈ બેઠા બેઠા જો રસપુરી ખાવાના છે. મિતાંશભાઈને રસ આપી દીધો છે, પૂરી ત્યાં રાખેલી છે. અને અહીંયા મને મને પણ આપે છે મારા મેડમ. તો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. બટેટાનું શાક છે રસાવાળું, ટમેટા બટેટાનું, અને રસ છે અને પૂરી છે, અને આ બટેટાની સૂકી ભાજી પણ લાગે છે.
તું પણ ખા, મમ્મા પણ નહીં ખાવું કે હાલે ચલ સ્પૂનથી ખા.
વાહ, પાપડ છે. સરસ સરસ. તો આજે જમવાનું છે રસપુરી. આઈટમ આપણી એકદમ ફર્સ્ટ ક્લાસ છે રેસીપી, અને બનાવવામાં પણ બહુ મજા આવી મને, અને ખાવામાં પણ મને લાગે છે તમને મજા આવશે. તો હાલો હવે આપણે ચાલુ કરી દઈએ. તો જય માતાજી, ફરી એક નવા રેસીપી સાથે મળશું નવા વિડીયોમાં.
કાઢવા દે મને દાદા.
તો આવજો, bye bye, tata, good night, જય માતાજી.
ખાલી રસ.